બે પગ ગોળે પકડ.
હા, ધીમે ધીમે સુવડાવજો. પડખું ફરીને પાછળ પકડો.
આમાં.
બસ.
બસ.
પકડો પકડો. પિન્ટુભાઈ, પાછળ ટેકો આપો વાંસાનો.
હા,
તમારે નિશાંતભાઈ, નિશાંત
હા, રોકો ના.
બેઠા કરો.
હા.
પગ હવે નીચે. નિશાંતભાઈ, પગ નીચે લેવડાવો. પિન્ટુભાઈ, તમે પાછળ પકડો. નિશાંતભાઈ, તમે પગ નીચે નીચે લેવડાવો. ધીમે ધીમે.
ધીમે ધીમે.
તમે પાછળ ટેકો દઈને.
ટેકો રે.
કરે કરે.
બસ.
પગ લટકાવીને
પગ નીચે લટકાવવાના છે. પગ બે નીચે લટકાવવાના.
બેસો, પગ નીચે રાખીને.
કરો બહાર પગમાં બસ.
હાલો હવે.
સામે જોજો, સીધા ઊભા રહેજો સામે.
હમ.
હું ગોઠણ વળવાનો જોઈએ.
ના ના, કાંઈ.
સીધા રાખજો. બરાબર છો?
હમ.
બરાબર ઊભા છો ને?
હા, બરોબર.
આવી જાઓ ધીમે ધીમે.
ઊભા રહ્યો તમે એક મિનિટ.
કોશિશ કરજો.
સેજ અંદર આવવાનું છે, અંદર આમ બહાર.
હા સર, પગ અંદર લઈ લ્યો વોકરમાં.
હા, સેજ અંદર લઈ લો.
પગ અંદર લઈ લ્યો.
આંગળી નો દબાઈ દેજો સારી.
બસ, સરસ.
હા, બસ, પગ અંદર લઈ લે, બસ.
હા હા, એમ.
શાંતિથી હો, ધીમે ધીમે.
હા, એમ.
શરીરનું બેલેન્સ જળવાઈ રહેવું જોઈએ.
હમ.
ધીમે ધીમે જ ચાલજો.
હા, ઉપાડવાનો, મૂકવાનો.
હા, બસ.
હા, ઉપાડવાનો.
પગ ઉપાડીને વિચારીને મૂકજો.
હા હા, એમ ઉપાડો. હા, એમ.
તમે નિશાંતભાઈ પાછળ જ રહેજો, સજાગ રહેજો તમે પાછળ.
બસ એમ.
ના ના, એ તો વાંધો.
બેલેન્સ એવું લાગે નમવા જેવું, તરત પકડી શકશો.
હા, બસ કરો તમારે.
બરાબર છે. વોકર પકડીને
અહીંયા
ખુરશી પાછળ અડાડી દો દિવાલને. અહીંયા બેસાડવા છે ને, થોડાક આ બાજુ રાખજો. ફ્રીજથી આ બાજુ રાખી દો ખુરશી.
એક જ કલાક, બે નહીં.
ઓલે વચ્ચે જગ્યા રહે.
બે રહી ભલે નહીં.
હા, આમ આમ.
બસ. હા, હવે ફેરવી દો, ટર્ન લેવડાવી દો.
એ નીચે કરીને મમ્મીને
એ હા.
આવતા રહ્યો, ફરી જાઓ. હા, એમ.
ફરી જાઓ.
અરે વાહ. હા, એમ. આવતા રહ્યો.
નીચે ઓશીકું રાખો તો ઓશીકું રાખી દો.
ના ના, એમ
નિશાંતભાઈ, ઓશીકા.
ના ના.
આવતા રહ્યો.
એટલે પછી ધક્કો મારો ને.
આવતા રહ્યો હજી. આમ આમ સાઈડ, આમ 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 ફરી જાય, પછી ખુરશીમાં બેસી જશે.
ફરો. દિનેશભાઈ, ફરી જાઓ. નિશાંતભાઈ, પકડી રાખજો. બેસવામાં સપોર્ટ આપવો પડશે પૂરેપૂરો.
હમ.
હા હા.
એટલે તમારે ખુરશી નહીં પકડવી પડે. દિવાલને અડાડી દો. બસ, હવે પાછા હટી જાઓ દિનેશભાઈ.
હજી પાછળ આવો.
આમ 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 થોડાક આમ.
હવે દિનેશભાઈને પકડી રાખો બંને બાજુ.
હા, બસ બેસી જાઓ.
બસ, બેસી જાઓ હવે.
બે જાવ ને.
પકડી રાખજો એમને.
હા, બેસી જાઓ.
હા, બેસી જાઓ, બેસી જાઓ.
હા, પકડી રાખજો.
બસ, થઈ ગયું.
ઊંચા ઊંચા.
કમરે હાથ રાખો તોય ચાલશે. ધીરે ધીરે દિનેશભાઈ આવી જાઓ પગ ઉપાડીને. તોય તમે પાછળ મનસુખભાઈ સજાગ રહેજો.
હા
એવું લાગે ને ત્યારે તો આપણે એમને પકડવાના.
હા.
બાકી એમને તો કંટ્રોલ કરે જ છે અત્યારે, બેલેન્સ કરે જ છે.
હમ. ના ના, વાંધો નથી આવતો.
સરસ. હા, બસ બસ. ના ના, ઘણું સારું ચાલો છો દિનેશભાઈ.
અંબાઈ.
હો.
બહાર જ નીકળું.
હા.
હા, બાર આમ આમાં.
આમ લોબીમાં, લોબીમાં એની આમ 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 વોકર આમ કર, ડાબી બાજુ વોકર લે.
હા, વોકર વોકર થોડુંક આમ આમ સાઈડમાં લેવાનું કહે છે દિનેશભાઈ.
આમ દરવાજા બાજુ કાલ ગયા હતા ને એમ.
ડાબી સાઈડ. આ આ બાજુ આવું છે ને, બહાર બહાર
હા એમ.
હમ હમ.
આવી જાઓ, આવી જાઓ.
ખટકા હે ખુરશીમાં જો અહીંયા.
હા, જો પપ્પા, જો.
જો ખુરશી ભટકાય નહીં એમ.
અહીંયા અહીંયા જવું.
હમ.
હા, સરસ. કરો. બરાબર દિનેશભાઈ. ધીમે ધીમે જોજો, દરવાજાના અડે નહીં, હાથ અડે નહીં.
ના ના.
વાંધો નહીં, આમ હું છું ને, ધ્યાન રાખ.
સાવચેતીથી. હા મનસુખભાઈ, તમે પાછળ ધ્યાન રાખજો. સાવ શાંતિથી, ધીરે ધીરે.
જોજો નીચે મૂકશે નહીં.
આપણું બેલેન્સ જળવાઈ રહેવું જોઈએ.
નીચે જોઈને.
વાંધો નહીં, મૂકવું તો નથી પડ્યું.
હો.
હવે આમ લઈ લ્યો વોકર છે.
વોકર સેજ આમ કર, આ બાજુ.
થોડુંક આ બાજુ ડાબી બાજુ લઈ લો, ડાબી
નીચે
આ બાજુ પપ્પા,
બાજુ,
જો, નીચે, નીચે જો, નીચે.
નીચે જો.
ડાબી સાઈડ લઈ લો વોકર. જો ચપ્પલને નડશે નહીંતર. દિનેશભાઈ, વોકરને થોડુંક ખસેડો.
હા બસ, હવે આમ લઈ લ્યો વોકર. આમ.
તમે મનસુખભાઈ થોડોક ટેકો કરો બસ.
આમ ન લેવું.
નો, હા,
હા, બરાબર.
હા, સીધું સીધું હવે આવ્યો જા, સીધે સીધો.
બરાબર બરાબર છે. હા, સીધે સીધે આવી જાઓ મારી બાજુ, મારી બાજુ આવી જાઓ દિનેશભાઈ.
સીધા હાલો, સીધા ક્રોસ નહીં પપ્પા, સીધા હાલવાનું.
સીધા સીધા ચાલો.
આમ જો, સામું સાહેબ, સામું જો.
હા હા, સામે જોઈને ચાલજો, સીધા ચાલજો.
હા હા સાહેબ.
સરસ પ્રયત્ન કરો છો. ધ્યાનથી ચાલો, એકદમ મન લગાવીને કે મારે કઈ રીતે ચાલવું છે, મારે હાથ ઉપર જરૂરી વજન આપવો છે, પગ ઉપર વધારે વજન આપવો છે, બંને પગ ઉપર વજન આપવો છે. વોકર તો છે જ, પણ તો એમ પગનો વધુમાં વધુ ઉપયોગ કરવો છે દિનેશભાઈ.
હમ.
થઈ જાઓ ધીમે ધીમે હો, શાંતિથી.
કાંઈ વાંધો નહીં, ખાલી હાથ જ પકડજો.
હા બસ. હા, જરૂર હોય એટલો ટેકો આપજો નિશાંતભાઈ.
હા, એમને હું હાલીશ એવું કાંઈ વાંધો નથી તમ તમારે.
હા બસ બસ. નજીક ઊભા રહેવું, પાછળ ઊભા રહેજો, જરૂર લાગે ને ત્યારે જ તમે આધાર આપજો.
હા બસ. હા બસ એમ.
બરાબર ચાલો છો દિનેશભાઈ?
હા બસ એમ.
સરસ, લાકડીથી સરસ ચાલો છો.
હા બસ એમ.
સરસ, પગ ઉપર એ વધુમાં વધુ વજન અને જરૂર, હા બસ, અને જરૂર હોય એટલું જ લાકડી ઉપર વજન.
હા, પગ ઉપર, એ પગ ઉપર જ આપું છું. હા. ના ના, બરોબર છે. આજે તો અમુક વધારે મજા આવી લ્યો.
સરસ.
નકર લાકડી છે ને, એમાં મને બીક બહુ લાગતી હતી.
હા, બરાબર છે. હવે ઓછી લાગે છે બીક?
હા, ત્યાં ઓછું થયું થોડાક મન પર.
સરસ. તો એ નિશાંતભાઈ નજીક રહેજો તમે.
હા.
હા બસ.
ઠીક છે. હા, લાઈટ કરી નાખી હતી ને સુતા.
આવું.
આમ રાઉન્ડ લઈ લ્યો.
આમ.
અંદર અંદર, અહીંયા અહીંયા સુધી આગળ આવી જાઓ.
આમથી આવ્યો.
હા,
હા, એ વાંધો, આમથી ચાલો.
કાંઈ કાંઈ વાંધો નહીં, એમને જે રીતે અનુકૂળ. આરામથી હો. સરસ, ધીરે ધીરે, પગ ભટકાય નહીં, બંને પગ વચ્ચેનું અંતર જાળવી રાખવાનું, પગ અને લાકડી અડે નહીં.
ના ના, ક્યાંય. હા. ના ના, એ કાંઈ ન થતું.
એકદમ જાગૃતતાથી ચાલવાનું, ખોટું સાહસ નથી કરવાનું.
નહીં નહીં, ખોટું કાંઈ જરા કંઈ સાહસ નથી મારી, સમજ્યા? જરાય સાહસ.
બસ આરામથી છો, ધીરે ધીરે આરામથી.
મને ના એવું
નિશાનભાઈ બાજુમાં રહેજો તમે તોય.
મારું ધ્યાન.
ધીરે ધીરે ખૂબ, હા, શાંતિથી હો.
હવે અહીંયા આવતો રહો. હા.
ઉતાવળ જરાય ન કરતા. નજીક પહોંચો ચેરની ખુરશીની તોય ઉતાવળ. નિશાનભાઈ તમે નજીક રહેજો.
ના ના, એ તો કાંઈ વાંધો નહીં.
ના ભલે તમે જ કરો, પણ તોય આપણે કાળજી રાખવી જરૂરી છે, ભૂલ ન થઈ જાય.
હમ. હા. ના ના નહીં.
ફરવામાં ધ્યાન, ટેબલ ઉપર હાથ રાખીને ધીમે ધીમે બેસજો.
હા.
જો પાછળ ચેર આવી ગયો, અડી જાય પગ, પછી જ બેસવાનું જોઈને, બરાબર?
હા. હા.
હા
પહેલાં પહેલાં મને હે ને બ્લાઇન્ડ હેમરેજ થઈ ગયું હતું મને, અને પથારી વ્યવહાર હતો તમે, અને પથારી વ્યવહાર હતો તો હું ઊભો નહોતો થઈ શકતો, સમજ્યા?
હા,
અને મારા હાથ પગ છે ને કામ નહોતા કરતા, બરાબર. પછી ધીમે ધીમે મેં ફિઝિયોથેરાપિસ્ટમાં કામ ચાલુ કરાવ્યું.
તેમજ બીજું કાંઈ નહીં.
ફિઝિયોથેરાપિસ્ટની મેં સારવાર લીધી અને પછી એમાં ફિઝિયોથેરાપિસ્ટનું કામ કર્યું તો એમાં મને ઘણું સારું થઈ ગયું છે. અને એમાં મને છે ને હું પડખું નહોતો ફરી શકતો એકેય બાજુ, અને મારા હાથ પગ કામ નહોતા કરતા. પછી બધું છે ને ધીમે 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 કરતાં કરતાં વોકરથી ધીમે ધીમે મેં હાલવાનું ચાલુ કર્યું. 5 ડગલાં, 10 ડગલાં, એવી રીતે ધીમે ધીમે રોજ છે ને મને ચલાવતા હતા. પછી એમ કરતાં કરતાં કરતાં, હા, અને હું પણ આખો દિવસમાં એક બે વખત મહેનત કરતો હતો હું.
તો
અને એ પછી છે ને મને લાકડીથી 5 ડગલાં, 10 ડગલાં હલાવવાનું ચાલુ કરાવ્યું અને પછી મેં પ્રેક્ટિસ ચાલુ કરી.
હા, હમ
પછી અત્યારે હવે ઘણું સારું છે. 50-100 ડગલાં હું હાલી શકું છું અને લિફ્ટમાં પણ જાઉં છું હું. અને મારી બાજુમાં જે કોઈ ઊભું રહેતું હતું એ પણ ઊભું રહેવાનું એ લોકોએ બંધ કરી દીધું. અને અત્યારે ઓલરેડી કમ્પ્લીટ છે ને, કોઈ પણ જગ્યાએ ક્યાંય જવું હોય તો હું લાકડીથી એને હું જઈ શકું છું, સમજ્યા? રિક્ષામાં પણ બેસી શકું છું. અને બહુ સરસ મજાનું છે ને અત્યારે મને ફિઝિયોથેરાપીથી બહુ સારું એવું મને છે ને રિઝલ્ટ મળ્યું છે મને, અને સફળતા મને મળી છે, સમજ્યા તમે, એક સવા મહિનાની અંદર.
અત્યારે હું છે ને એમનેમ છે ને હું લાકડી વગરે હું 10-15 ડગલા હાલી શકું છું, સમજ્યા તમે? સમજ્યા? અને લાકડી હોય તો ગમે ત્યાં મારે જવું હોય તો હું જઈ શકું છું, સમજ્યા તમે? આ અત્યારે મને આટલી મને સગવડતા મને મળી છે ફિઝિયોથેરાપીથી.